માતૃબાર કલ્યાણ કરવાના ભાગરૂપે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તૈયાર કરવામાં આવેલ અધ્યતન નવજાત શિશુ સારવાર વિભાગનું શ્રી રમેશભાઈ ધડુક માનનીય સાંસદ સભ્ય શ્રી પોરબંદરના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ નવજાત શિશુ સારવાર વિભાગના નવજાત શિશુ સારવાર કેન્દ્રમાં જેમાં નવજાત શિશુની વિવિધ બીમારીઓની સારવાર થઈ શકે જેમ કે શ્વાસની તકલીફ કમળો તાણ આંચકી ખેંચ ઓછા વજનથી જન્મેલ શિશુ તેમજ અનેક તકલીફની સારવાર થઈ શકે એ માટે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે નાના બાળકોને દસ બેડવાળી સુવિધા શરૂ કરવામાં આવી છે આ કાર્યક્રમ કલેક્ટર ના માર્ગદર્શન અને પ્રેરણા થી કોટેજ હોસ્પિટલ ના રોગી કલ્યાણ સમિતિના ના ફંડ માંથી અડતાલીસ લાખ ખર્ચે આધુનિક સુવિધાઓ વાળું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજે બાળકો માટે નું આઈસીયુ હોસ્પિટલ નું ઉદઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખુબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે નાના બાળકો માટે બાર હોસ્પિટલ માં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઉભી કરવામાં આવી છે તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ આપણા જિલ્લા કલેક્ટર શ્રી વિડીઓ શ્રી તમામ રહી અને આજે આ ઉદઘાટન કરવામાં આવ્યું છે વિપુલ ધામેચા ન્યૂઝ ઉપલેટા